રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ પ્રેરિત અહિમ યુવા સેવા ગ્રુપ ભાવનગર અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. અહિમ યુવા સેવા ગ્રુપ દ્વારા ઘરે ઘરેથી પસ્તી એકઠી કરવામાં આવી છે અને તેમાંથી ભેગી થયેલી રકમમાંથી વિવિધ પરોપકારી પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે. આપ જાણો છો કે નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે અને અભ્યાસ માટેનો ખર્ચ દિન પ્રતિદિન વધતો જઈ રહ્યો છે. આવા સંજોગોમાં મધ્યમ વર્ગીય કુટુંબના બાળકો માટે અભ્યાસ ખર્ચો મોંઘો થતો જઈ રહ્યો છે. આવા કઠિન સંજોગોમાં અહિમ યુવા સેવા ગ્રુપ દ્વારા પસ્તીમાંથી એકઠી થયેલ રકમમાંથી બાળકોને સહાયરૂપ થવા રાહત દરે ચોપડા, ફુલસ્કેપ નોટબુક વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિતરણ કાર્યક્રમનું આયોજન તારીખ આઠ છ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે નવથી ત્રણ વાગ્યા સુધીમાં પાંત્રીસ હજાર ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આપ પણ આ સેવાકીય પ્રવૃત્તિમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે યથાશક્તિએ ફાળો આપી શકો છો. આપના ઘરમાં રહેલી પસ્તી ડોનેટ કરવા આપ સંપર્ક કરી શકો છો. રિંકુ દીદી, તૃપ્તિ દીદી, કલ્પા દીદી, અમી દીદી, બીજલ દીદી, ડિમ્પલ દીદી, સમીરભાઈ, જહેશભાઈ, નિલેશભાઈ તેમજ યોગેશભાઈ, જીમિતભાઈ, જૈનમભાઈ, કવિલભાઈ, રાજુભાઈ, દિલીપભાઈ, ભાવુભાઈ, મનીષભાઈ દોશી હાજર રહ્યા હતા. અહિમ યુવા સેવા ગ્રુપ ભાવનગરે પરમ ગુરુદેવ શ્રીએ અમને આ સેવાનો ચાન્સ આપ્યો તેના માટે આભાર માન્યો હતો. Report by Ejaz Shaikh, Bhavnagar.